ગેરકાયદે બાંધકામને લઈ અમિત ચાવડાએ સરકાર પર સાધ્યું નિશાન અને વડોદરામાં ન કરવાની જગ્યાએ બાંધકામ ખડકી દીધા છે તેમ કહ્યું. વધુમાં કહ્યું કે ગેરકાયદે બાંધકામો છતાં સરકાર ચૂપ છે. સુરતના 17 જેટલા ગામો અને વિસ્તારોમાં પાણી ભરાયા હતા. જ્યાં પાણી ભરાય છે ત્યાં બાંધકામોની પરવાનગી અપાઈ છે. સસ્પેન્ડેડ કલેક્ટર આયુષ ઓકે આ મુદ્દે પરવાનગી આપી હતી. ભૂતકાળમાં પાળા બનાવવાની યોજના હતી અને વધુમાં કહ્યું કે પાળા હાલ તોડવામાં આવ્યા અને બાંધકામ ત્યાં ખડકાવી દેવામાં આવ્યું છે. સુરતવાસીઓને ડૂબાડવાનું કામ ચાલી રહ્યું છે.
શહેરમાં વિશ્વામિત્રી નદીમાં પૂર આવ્યું અને જે રીતની તબાહી સર્જાય છે, જે રીતનું નુકસાન ને જાનહાનિ થઈ છે, એની પાછળ સ્પષ્ટ એવું જોવામાં આવ્યું કે જે નદી કાંઠાના વિસ્તારો હતા, જેને કોઈ પણ નો કન્સ્ટ્રક્શન ઝોન તરીકે, ગ્રીન ઝોન તરીકે રાખવાના હોય, જે નદી કાંઠાની રિવાઇલ લેન્ડ છે, એમાં કોઈ પણ જાતનો ઝોન ફેરફાર કરીને બાંધકામ કરવાનું ના હોય, એના બદલે ભ્રષ્ટાચારથી જે રીતે મંજૂરીઓ અપાઈને બાંધકામો થયા, એના કારણે વડોદરા શહેર ડૂબ્યું અને આટલી મોટી તબાહી સર્જાઈ. જસ્ટિસ સુજ્ઞાબેન ભટ્ટના કમિશન દ્વારા ફરી સુરતમાં તબાહી ના સર્જાય એની ચિંતા કરીને જે અભિપ્રાયોને જે એમના અવલોકનો રિપોર્ટમાં છે, એનો સરે ચોક ભંગ આજે સુરતમાં.